Good afternoon.
Good afternoon.
જમી લીધું?
હા, જમી લીધું, શાક રોટલી.
સરસ. પ્લાનમાં ચેન્જીસ આવી ગયા અચાનક એટલે કા? હમ.
ભીંડા બટેટાનું શાક, કાકડી, રોટલી, દહીં,
હમ. હમ.
છાશ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના દોઢ અને અમારે એકચ્યુઅલમાં આજે હતું બારે શૂટ બાર વાગે અને કોઈ કારણોસર ડિલે થયું. આવતીકાલ કે પરમ દિવસ મારે ડેટ આપવાની છે, એટલે ઠીક છે, કાંઈ વાંધો નહીં. એટલે પ્રોગ્રામ પહેલાં ઘરે નહોતો જમવાનો અમારે બધાને, બા બાપુજી ઘરે રહેવાના હતા, મારે ને રિયાન બહાર જવાનું હતું, આ લોકોનું પાર્સલ આવવાનું હતું, એવું બધું હતું. પછી અચાનક કેન્સલ થયું પ્રોગ્રામ, બધો ચેન્જ થયો સાડા અગિયાર વાગે, એટલે ફટાફટ પછી ઘરે જમવાનું બનાવી નાખ્યું અને બસ મારું કામ ચાલુ છે. કામ ચાલુ છે. દોઢ નહીં, સવા વાગ્યો છે હજી. હાલો, હું જમી જ લઉં આજે વહેલો વહેલો.
હા.
હમ. ભીંડા બટેટા. નોખી નો કરી નાખતા સ્ક્રીન.
હે?
સ્ક્રીન નોખી નો કરી નાખતા.
થોડીક વાર આંગળી.
સીધું ત્યાંથી જ બંધ કરી દેવાનું એમ.
હમ.
જાઉં છું ઓફિસે, કામ છે એટલે પાછો થોડી વારમાં આવું.
હા, ઠીક છે.
હમ.
જઈ આવો.
એ બાજુ છે એટલે સૌથી પહેલા અમારે એક લોચો થઈ ગયો છે. વડોદરામાં એક શૂટ કર્યું હતું અને વોઇસ એનો ઓડિયો નથી આવેલો વિડીયોમાં. સાંજના વાગ્યા છે પાંચ, ઓફિસ આવ્યો. અમારું એક જે માઇક છે, આવું અમારે ઘણી વાર બન્યું છે, પણ અત્યારના અમુક લેટેસ્ટ માઇક છે ને એની ખાસિયત એ છે, એ ખરેખર ઉપયોગી છે. જો કોઈને ભવિષ્યમાં આવું કાંઈ અમારા જેવું કામ હોય, કરવું હોય તો મોંઘા માઇક હોય એનું ખાસિયત શું હોય એ કહું. લાવ તો માઇક, ખાલી એક જ આપ ને.
આ રોડ કંપનીનું છે, મેં લીધું હતું. એને લગભગ આજે બે એક વર્ષ તો થઈ જશે, લગભગ દોઢ બે વર્ષ. અને એક બે વાર અમે રિપ્લેસમેન્ટ કરાવેલું છે. કંઈક ને કંઈક કંઈક ઇસ્યુ આવ્યું હોય તો રિપ્લેસ કરી આપે છે સારા, તમે કોઈ ડીલર પાસેથી લ્યો તો. પછી જો મારી સાચવણી, જો આની માથેની ઓલી કોથળી નથી નીકળી. આની અંદર છે ને આઠ કલાકનું સ્ટોરેજ હોય છે ઓડિયોનું. એટલે મતલબ કે અહીંયા માઇકની લિંક ચાલુ હોય, લાઇટ ચાલુ હોય અને કાંઈ બી કનેક્શન તમારે લૂઝ હોય, કેમેરા અથવા ફોન સાથે એટેચ કર્યું હોય તો એમાં ન આવ્યું હોય વિડીયો સાથે, પણ આની અંદર સ્ટોરેજ આવી જાય છે. તો અમારે ઘણીવાર આવી રીતના આમાંથી અલગથી રેકોર્ડ કાઢી અને એ ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે હું એના માટે સ્પેશિયલ આવ્યો છું, કેમ કે મારે આગળ બીજું રેકોર્ડિંગ કરવાનું છે. તો અમને એ જ બીક હતી કે રેકોર્ડ આઠ કલાકની ઉપર જાય એટલે પાછળનું જે છે એ ઓટો એની રીતે ડિલીટ થતું જતું હોય. અમે એ પછી ઘણા વિડીયો શૂટ કર્યા હતા, એટલે અમને એમ થયું કે કદાચ વયું ન જાય. એ હવે તમને બતાવું જો સ્ટોરેજ કેમ રહી ગઈ છે. આ બત્રીસ હજાર રૂપિયાનું જે તે સમયે માઇક લીધું હતું. અત્યારે દસ દસ હજારના માઇક સારા આવે છે, પણ આની ખાસિયત તમને કહું.
ના, એ અલગથી ફાઇલ લીધી આપણે.
મળી ગઈ.
ચેક કરીએ. હમ જો અહીંથી ચાલુ થાય, થાળી બાસુંદી, બસ એટલું જ ચાલો.
અત્યારે વડોદરાની ફૂડ સિરીઝ ચાલી રહી છે અને અમે થાળીના વિડીયોઝ બનાવી રહ્યા છીએ.
હમ
એટલું નથી.
એટલું હજી ટ્રાય કરું, ચાલીસ એકતાલીસ, હજી પાછું જોઈ લઉં, લગભગ ઓગણચાલીસ નંબરની ફાઇલમાં મળી જાય તો.
અત્યારે વડોદરાની ફૂડ સિરીઝ ચાલી રહી છે અને અમે થાળીના વિડીયોઝ બનાવી રહ્યા છીએ અને ઘણા બધાનું રિકમેન્ડેશન હતું કે તમે
Yeah yeah Nitin Nitin Shah.
શું નામ તમારું? Thank you Nitinbhai, thank you.
મજા આવી. You enjoy the food, ambience is good અને overall taste is good.
Good, અમારો વિડીયો ગુડ. આપણે ઓલું ઘણીવાર આપણે તમે અમુક લોકોની મેન્ટાલિટી જોવો ને તો તમને ખ્યાલ આવે કે વૃદ્ધાશ્રમ શું કામ બનતા હશે. આપણે શું કરીને ઓલા કાઢી મૂકતા હોય ને શું કરતા હોય ને એ બધું કેવું ચાલતું હોય એ તો કોઈ દિવસ નરી આંખે તો કાંઈ જોયેલું નથી. પણ અત્યારે એક છે ને કમેન્ટ આવી, મેં એ કમેન્ટ જોઈ તો એના ઉપરથી મને એવો વિચાર આવ્યો કે યસ, આ રીતના લોકો જ હોઈ શકે. અચ્છા, જો આ પાછું નેટવર્કની બહાર વહી ગયું. મેં કેમ નથી આવ્યું? એ હું આ બેઝમેન્ટમાં જાવ એટલે પૂરું.
એ જો જાવું તું ને જીવે કા કાલે વાત.
સેમ્પલ મોકલી દીધું ને?
હમ
સેમ્પલ.
હા, જો આ કમેન્ટ છે, હું અત્યારે વિડીયોમાં તમને બતાવીશ. ડોસી નકરું ખાવાનું જ કામ કરે છે કે બીજું પણ કંઈ કરે છે? હવે એને ઇઠોતેર વર્ષે માજીએ કે રજી એને કામ કરાવી લેવું છે. એ બેન કોણ છે એની પ્રોફાઇલ આજે હું તમને બતાવું. આ બેન છે, જુઓ તમે, નામ છે હિના પેસાનિયા. હિના પેસાનિયા. એમને જોઈને લાગે છે ને કે કેટલું કામ કરતા હશે. બોલો, એને મારા માજી એને નડી ગયા. મારું ઘર, મારા માજી, એના ઘરના એ પોતે રોટલા ખાય છે, એમાં એમને અહીંયા તડક તકલીફ થાય છે. વિચાર કરો કે એમના ઘરે માજીની શું હાલત થઈ છે. મને એ વિચાર આવ્યો, એટલે મને એમ થયું કે આ શેર કરું, કદાચ એ બેન સુધી એ મેસેજ પહોંચે તો ખ્યાલ આવે. ઠીક છે, હવે આવા લોકો સમાજમાં તો હોય જ. અમે યંગ છીએ, અમને કાંઈ બી કમેન્ટ એવી નેગેટિવ આવતી હોય તો એનાથી કાંઈ અમે ઇગ્નોર કરતા હોય, પણ હવે અમારા માજી હવે કાંઈ એટલે કાંઈ લેવા દેવાની દુનિયાદારી યારે એના વિશે સમજી લ્યો, માણસ ખાતા હોય ને એ વિડીયો જોઈને આવું વિચારે, હજી એને કામ કરાવી લો, મને એ વિચાર આવે. બોલો, એમના ઘરના કોઈ કદાચ વડીલ હશે તો એની શું હાલત કરતા હશે? એમની ઘરે કામ કરાવી જ લેતા હશે ને. ઠીક છે, ચાલો, અમારું કામનું સોલ્યુશન નીકળી ગયું છે અને ભાઈ ઓલો વિડીયો નાખ દે એટલે હું નીકળું, પછી વોઇસ ઓવર કરવાનો જ ઘરે જઈને. વિડીયો મુકાઈ ગયો છે, એની રીલ મુકાઈ ગઈ છે, એમાં અમુક લોકોની કમેન્ટ આવી ગઈ કે આ તો આનંદભાઈ તમારું જ ઘર છે. ચલો, આ પણ ફોલો પહેલેથી ઓલામાં કરતા હોય એને ખ્યાલ આવી જાય ને.
કેવું? ઓકે, હા હા, ઓકે, સમજી.
આ મકાન દેવાનું માટે ઓલી રીલ મૂકી દીધી ને,
હમ હમ હમ.
કોલ ચાલુ થઈ ગયા છે. હમ
સારું સારું.
પડદા બડદા બંધ કરીને પિક્ચરનો માહોલ.
પૂરેપૂરું થિયેટર લાગવું જોઈએ.
ઓહો હો, તડકો છો હજી, એટલે પૂછવાનું કારણ ઈ હજી તો અમારે સાડા પાંચ વાગ્યા છે, ઓફિસેથી આવ્યો જસ્ટ હું. એવું મન થતું હતું બહાર ઘૂઘરા ખાવાનો, તીખા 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 મમરા વગરના યાર.
હમ
નાખી દીધો મસાલો તો વળી ગયો.
કાંઈ બની નથી ગયા.
તમે તો ભાવે ને તમે વઘાર્યો.
આજે તૈયારી ચાલે છે, મેડમનું શૂટ છે, તો એ પહેલાં એડવાન્સમાં ભાખરી થઈ ગઈ છે. મેથી વઘાર નાખશે, લોટ બાને હું નાખી દઉં.
હમ.
અને અહીંયા મૂવી ટાઈમ ચાલુ છે બે માણાનો.
હા
ઓહો, જમાવટ જો, આમ થિયેટરની જેમ આખું બધું આમ અંધારું બંધારું કરી નાખે.
હા,
હમ
એને ટીપા નાખવા છે તો ઇન્ટરવેલ પડ્યો છે.
ઇન્ટરવેલ પડે પાછો આમાં ટીપા નાખવાનો.
આપણાથી ના તો પડાય નહીં.
નો પડાય, નો પડાય. ટીપાનો એક પડ્યો ભાઈ બ્રેક. હું ખાઈ લઉં ફટાફટ.
એના એના જી એનું બધું એમ ટાઈમ ટુ ટાઈમ બધું.
હમ ટોકીસમાં મૂવી જોવા ગયા હોય તો ત્યાં યાદ આવે કે હાલો હું એક ટીપા નાખ દઉં.
અંગ્રેજ જેવું,
હમ
અંગ્રેજ જેવું ટાઈમ ટુ ટાઈમ.
ટાઈમમાં હું મારા બાપુજી ઉપર ગયો છું અને બા ઉપર મોટો દીકરો અને મારી બેન કોઈ દી ક્યાંય ટાઈમે ન હોય.
ખાવા આપણે ખાવામાં ધ્યાન રાખીએ.
એ બે માણા કોઈ દી ટૂંકમાં નહીં, તમારા બીજા બે છોકરા કોઈ દી ક્યાંય ટાઈમે હોય? કીધું એની એક કલાક મોડા હોય.
બે વાગે જમવાનું હોય તો એ ચાર વાગે આવે. ચાર વાગે એના બધા કામ નિપટાવી, એનું બધું કામ પતાવીને બધાને મળવું હોય ને મળી લે. પછી ઘરે બધા ભલે ને રાહ જોતા હોય. મહેમાન આવવાનું હોય તો મહેમાન જમી ગયા જાય તો ઈ ન
હમ
ક્યાં કરે.
હમ ચાલો હું ફટાફટ નાસ્તો કરી લઉં, મારે હજી કામ છે.
હા,
છ વાગ્યા છે. તમારે નથી કરવાનો નાસ્તો?
તું શું કરે છે?
ઓલું એક કળી લસણ, એક કળી છે એ વાપરી નાખવું છે ને પેલા, એટલે દસ્તો મારું છું.
લાવો એવું મિક્સ કરતો જાઓ, તમે લોટ નાખતા જાઓ. બા રિયા ગઈ શૂટિંગમાં વઘાર કરીને, અને હવે અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે લોટ નાખીને હવે બા ચડાવશે શાક. હમ ઈ
મારે ગાંઠિયા ભાંગીને.
હમ ગાંઠા જરાક ભાંગી નાખો.
જો શાક થઈ ગયું છે તૈયાર. કેમ લાગે છે? બા બેસી ગયા જમવા. કેમ રહ્યું?
મજા આવે છે ખાવાની.
બરાબર છે બધું?
High class, perfect.
હમ. જો તમારી જ રેસીપી છે, પરફેક્ટ જ હોય ને. હમ.
અત્યારે વાગી ગયા છે દસ ને મારે છે ને એકચ્યુઅલી મોડું થઈ ગયું. બાકી બધાએ જમી લીધું હશે ઘરે, હું એક બાકી છું. અને બાપુજીનો ફોન હતો, મારા માટે એક વડાપાઉં લેતી આવજે. આખા રોડ ઉપર જોતી આવી, રિંગ રોડ ઉપર. મેં કીધું ક્યાંય રોડ ઉપર કોઈક મળી જતું હોય ને તો અંદર અંદર ક્યાંય જવું નહીં. તો એની ગેસ બંધ કરી દીધો, તો બધું પેક કરી લીધું હતું. તો એને મને કીધું કે હું એક વાંધો નહીં, તમને વડાપાઉં બનાવી દઉં છું. પાછું એમને તેલ ગરમ મૂક્યું અને વડાપાઉં બનાવે છે. અમારા વડાપાઉં થઈ ગયા છે રેડી અને ગરમ ગરમ મરચા ઉતારી દીધા હતા. બધું બીજી વાર સ્ટાર્ટ કરીને કરી દીધું, એની માટે thank you. તમારું એડ્રેસ કહી દેશો એકવાર?
સિક્રેટ કિચન સામે આરકે વર્લ્ડ ટાવર, ઝુડિયો પાસે, શેરીમાં છે.
હમ
Secret Balaji fast food.
રાજકોટમાં ગોલા એટલા પ્રખ્યાત છે. અમે આવ્યા એને બે કલાક થઈ ગઈ, હજી ઓર્ડર ચાલુ જ ચાલુ છે. હજી ખાવાનો ટેસ્ટિંગનો વારો નથી આવ્યો. જો તમે
તમે બીજું લેવો શૂટિંગ?
બધું ચાલુ જ છે હવે અહીંયા. હાલો ને ભાઈ, તમે એ બની જાય એનું લેવાનું હોય.
દોઢ કલાકની શૂટિંગ જ કરી.
કાંઈ હું
એક બે ચોકલેટ નથી હો. હા, ચોકલેટ નથી, કાલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આ કયો હે?
એ તો ગુલાબ ગુલાબ તો આવી ગયા, પાઇનેપલ નો. મને લાગે એક્સપેરિમેન્ટ તમારી ઉપર થવાનું.
હવે તમારી રીતે નાખવાનું, થોડો થોડો બધાય નાખવાના હે.
હાલો હાલો.
ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. ઘરે હું આવી ગયો છું. છે કે અહીંયા જો બોલો.
કાંઈ નથી, શું કહું?
શૂટિંગમાં ગયા ને ફોન ભૂલી ગયા કયો?
અહીં તો પણ મારી પાસે હતો ને મારો આઈફોન.
ઓહો હો હો.
આમ બધા પાસે આઈફોન છે એટલે કઈ ચિંતા જ નહીં, ગમે ને ફોનમાં શૂટિંગ કરી લ્યો.
પણ જે નવું હોય ને એમાં અલગ આવતું હોય ને રિઝલ્ટ.
હમ
તો
પણ તોય થઈ ગયું, કઈ વાંધો ન આવ્યો.
કાંઈ વાંધો ન આવે, થાય શું એમાં, બધું કમ્પ્લીટ જ હોય અમારી આગળ.
હમ અમારી પાસે બેકઅપ હોય જ.
હમ હા, ચાલો ફાઇનલી હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.